એનું જ્ઞાન આપશે, જ્ઞાન આપશે, બુદ્ધિ આપશે, ધન આપશે, યશ આપશે, કીર્તિ, વિજય અને યશ જીવનની અંદર ભગવાન વિઘ્નેશ્વરની કૃપાથી આ સંસારની અંદર જીવ માત્રને પ્રાપ્ત થાય છે. એટલા માટે વિઘ્નેશ્વરની પૂજા સર્વપ્રથમ બતાવવામાં આવી છે. હે, એટલા માટે ભગવાનને વિઘ્નેશ્વર, વિઘ્નને હરણ કરનાર ઈશ્વર કહેવાય છે.
જી સ્નેહલભાઈ, મૂષક પર અસવાર થયા છે વિઘ્નેશ્વર, શું સૂચવે છે? જી,
ભગવાન જીવનની અંદર એ જ સૂચવે છે કે જીવનની અંદર ઉદ્યમ, ઉંદર છે ને મૂષક, જેને ઉંદર કહીએ છીએ બેન, જમીનની અંદર દર છે ને એ ઉંદર બનાવે છે અને એમાં રહે છે કોણ? સાપ રહે છે. હો હા, અંદર ઘૂસી જાય છે ઉંદર, ઘર બનાવે છે, તેની અંદર સાપ રહે છે. સાપ કોઈ દિવસ ઘર બનાવતો નથી. ઉંદર પોતાના રહેવા માટે ઘર બનાવે છે અને એમાં સાપ રહે છે. સિંહ જંગલનો રાજા છે, પણ તે છતાંય એને ગુફાની અંદરથી બહાર જવું પડે છે, ગુફામાંથી બહાર નીકળવું પડે છે અને શિકારની શોધ પણ કરવી પડે છે. હરણની પાછળ, મૃગની પાછળ એને દોડવું પણ પડે છે. જંગલનો રાજા છે, પણ તે છતાંય સિંહ જો સૂઈ રહે તો એના મોઢામાં હરણ આવીને પડતું નથી. એમ જીવનની અંદર દરેક જીવ માત્રને પોતાના પિતૃના પુણ્ય કૃપાથી ધન મળે, યશ મળે, વૈભવ મળે, કીર્તિ મળી હોય તો પણ જીવાત્માએ, એમના સંતાનોએ એમ જ વિચારવાનું કે આ તો મારા પિતાએ એકત્ર કરેલી વસ્તુ છે, મારે પોતે મારા પિતાના કરતા સત્કર્મોથી આગળ વધી અને જીવનની અંદર શું કરવાનું છે. ગણપતિ ભગવાન ઉંદર ઉપર અસવાર થઈને આ જ વસ્તુ શીખવે છે, કારણ શિવના પુત્ર છે. શિવજીએ બધું જ પ્રાપ્ત કરેલું હતું જીવનની અંદર, આ સંસારની અંદર જગતના પિતા છે. તે છતાં ગણપતિ ભગવાને પોતે આ સંસારની અંદર આખા જગતના પિતા હતા, તે છતાં ગણપતિ ભગવાને પોતાની તપશ્ચર્યા, પોતાની બુદ્ધિ, પોતાના બુદ્ધિથી એમને રિદ્ધિ અને સિદ્ધિને પામ્યા. બુદ્ધિથી એમને આ જગતની અંદર પ્રથમ પૂજાના અધિકારી બન્યા છે. પ્રથમ પૂજાના અધિકારી ગણેશજી છે. એટલા માટે આ સંસારની અંદર ઉંદર ઉપર અસવાર થઈ અને એક જ વસ્તુ શીખવે છે કે જે મનુષ્ય ઉદ્યમ ઉપર અસવાર થશે, મહેનત ઉપર અસવાર થશે, એના સર્વ કાર્યો, સર્વ પ્રકારના વિઘ્નો દૂર થશે અને એના સર્વ મનોરથ અવશ્ય પરિપૂર્ણ થશે. એટલા માટે ઉંદર ઉપર વિઘ્નેશ્વરની સવારી બતાવેલી છે.
જી સ્નેહલભાઈ, કઈ કથા જોડાયેલી છે ભગવાન ગણેશના વિઘ્નેશ્વર અવતાર સાથે?
માં પાર્વતીજી એમના સખીઓની સાથે જંગલની અંદર વિહાર કરતા હોય છે, ફરતા હોય છે અને વાર્તાલાપની અંદર માં પાર્વતીજીને હાસ્ય આવે છે અને હાસ્ય ખડખડાટ એટલું બધું હાસ્ય થાય છે અને એમના હાસ્યની અંદરથી મમત્વ, એટલે કે હું મમ નામનો એક રાક્ષસ ઉત્પન્ન થાય છે.
બેન, મમનો મતલબ જાણો? મમ એટલે મારું, મારું, મારું. ભગવાન શું કહે છે ખબર છે? જે મારું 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 કરે છે ને એને વિઘ્નેશ્વર પણ મારે છે.
મારે છે.
પણ એ જે એમ કહે ને કે તારું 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 તારું, ત્યારે ભગવાન વિઘ્નેશ્વર એને પણ એમ જ કહે છે કે હું પણ તને તારું જ છું. હે, મારું મારું મમત્વ, મારો મમ કહેતા મમ નામનો રાક્ષસ ઉત્પન્ન થયો અને મમ રાક્ષસ આ સંસારની અંદર સર્વ જગ્યા યશસ્વી, કીર્તિમાન અને ભગવાનના આશીર્વાદથી એટલો બધો બળશાળી થઈ ગયો. ત્યારે દેવતાઓનો ગણ ફરી પાછો એકત્ર થઈ અને ભગવાનનું સ્મરણ કરે છે. અને ત્યારે બે માતાના પુત્ર, શાસ્ત્રની અંદર લખ્યું છે હો કે બે માતાના પુત્ર છે એવા ગણપતિ, રક્ષ રક્ષ ગણાધક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષક ભક્તાનામ અભયમ કરતા દ્રાતાર ભવ ભવાર્ણવાત દ્વૈમાતુર કૃપા સિંધુ. બે માતાના હે પુત્ર, હે ગજાનન, અમે આપને પ્રાર્થના કરીએ છીએ. દેવતાઓએ પ્રાર્થના કરી કે અમારા સારા ફળની પ્રાપ્તિની જરૂર છે, તો હે બે માતાના પુત્ર, તમે મારી ઉપર પ્રસન્ન બનો. વિચાર થાય ને બેન કે ગણપતિ ભગવાન બે માતાના કેવી રીતે પુત્ર થાય?
જી.
પણ ગણપતિ ભગવાન છે ને ગહનનો વિષય છે, ગુપ્તતાનો વિષય છે. હે, ગુહ્યમાં ગુહ્ય દેવ હોય તો ગણપતિ છે. હે, ગુપ્ત દેવ હોય, ગહન દેવ હોય, ચિંતનનો વિષય હોય ને તો એ ગણપતિ છે. એટલે ગણપતિ ભગવાન બે માતાના પુત્ર કેવી રીતે? એક તો એમની માં આપ જાણો છો પાર્વતીજી, અને બીજા જે હાથીનું મસ્તક ગણપતિના શિરની ઉપર લગાવવામાં આવ્યું એ હાથીની માં ઐરાવતી, એ પણ ગણપતિ ભગવાનની માં ગણાય છે.
જી. જી.
એટલે એ બે માતાના પુત્રને લોકો દેવતાઓ પ્રાર્થના કરે છે અને ત્યારે ભગવાન વિઘ્નેશ્વર આ સંસારની અંદર પ્રસન્ન અને પ્રગટ થયા અને ભગવાને એ મમ નામના રાક્ષસની જોડે યુદ્ધ કર્યું અને મમત્વને હરાવી અને પોતાના રાજ્યની અંદર પાછો મોકલ્યો કે જ્યાં મારી પૂજા થતી હોય ત્યારે હે મમ, તારે અહીંયા રહેવું નહીં.
સ્નેહલભાઈ, તમે ખૂબ જ એક સુંદર વાત કહી કે જે હાથીનું શિર હતું તે ગણેશજીને લગાવવામાં આવ્યું અને ગણેશજીનું જે શિર હતું તેનું શું થયું તે એક પ્રશ્ન થાય છે અને હાથીનું જે ધડ હતું તેનું શું થયું પછી, કારણ કે આ વાત કોઈ જાણતું નથી હોતું ખાસ કરીને ત્યારે.
બહુ સુંદર. મેં પહેલા વાત કરી કે બે માતાના પુત્ર છે.
જી.
હે, તો જે વખતે શિવજીએ ત્રિશૂળ માર્યું અને એ વખતે બાલ સ્વરૂપ ગણપતિનું મૂળ મસ્તક હતું એ ક્યાં ગયું? હે, એ મસ્તક ગગડતું ગગડતું હિમાલયથી જે દક્ષિણ ભારતની અંદર ગયું અને દક્ષિણ ભારતની અંદર દરિયાના કિનારે મસ્તક છે એ જઈને સમુદ્રના કિનારે પડ્યું અને એની અંદરથી એક વૃક્ષ ઉત્પન્ન થયું અને વૃક્ષની ઉપર ફળ લાગ્યું. એ ફળને આપણે શ્રીફળ તરીકે પૂજીએ છીએ. શ્રીફળ તરીકે એની પૂજા થાય છે. કોઈ પણ સત્કર્મ હોય, બીજા કોઈ ફળ લાવીએ કે ન લાવીએ, શ્રીફળ અવશ્ય પૂજનની અંદર વાપરીએ છીએ. એટલે એની અંદર આંખો હોય છે, આંખો હોય ને, એવા શ્રીફળને જ્યારે છોલવામાં આવે, જ્યાં ચોટી રાખીએ છીએ ને ત્યાં આંખ હોય છે. અને મંદિરની અંદર એટલે જ આપણે જઈએ ને એટલે શ્રીફળ વધેરીએ, અડધો ભાગ છે એ ભગવાનને સમર્પિત કરીએ અને અડધો ભાગ છે એ પ્રસાદ તરીકે આપણે ગ્રહણ કરીએ છીએ. બીજી વાત કે જે હાથી હતો એ હાથીનું મસ્તક લાવવામાં આવ્યું તો હાથીનું ધડ હતું એ ક્યાં ગયું? તો હાથીનું જે ધડ હતું ને એ ત્યાં નીચે પડ્યું અને એમાંથી સ્વસ્તિક બન્યો, જેને આપણે સાથીઓ કહીએ છીએ. અને એ સાથીઓ આપણે કોઈ પણ સારા કર્મની અંદર શું બનાવીએ છીએ? સાથીઓ બનાવીએ છીએ. ગણપતિ ભગવાનનો 5 દેવતાનો પરિવાર છે. બેન, ગણપતિ ભગવાનને 2 પત્નીઓ છે, રિદ્ધિ અને સિદ્ધિ.
સિદ્ધિ.
ભગવાનને 2 પુત્ર છે, જે આપણે ગુજરાતીમાં શુભ અને લાભ લખીએ છીએ ને, એ સંસ્કૃતમાં જેને લક્ષ અને લાભ કહેવામાં આવે છે. પાંચનો પરિવાર થયો. ગણપતિ ભગવાનની એક પુત્રી છે સંતોષી. ભક્તજનો જાણજો, સંતોષી એ ગણેશજીની પુત્રી છે. છઠ્ઠી એમની પુત્રી છે સંતોષી. જીવનની અંદર લક્ષ્ય રાખશો ને તો વિઘ્નેશ્વર તમારા જીવનમાં અવશ્ય લાભ કરાવશે. લાભ થશે તો રિદ્ધિ નામની સંપત્તિ આવશે અને રિદ્ધિ આવશે તો જગતમાં પ્રસિદ્ધિ થશે. રિદ્ધિ હશે, સિદ્ધિ હશે, જીવનની અંદર લક્ષ્ય રાખશો, લાભ થયેલો હશે, બધું જ હશે, પણ જો જીવનમાં સંતોષ નહીં હોય તો બધું જ નકામું છે. ગણપતિનો પરિવાર આ જ વસ્તુ સમજાવે છે કે જીવનમાં બધું જ હોવું જરૂરી છે, પણ એ બધાની સાથે સાથે જીવનમાં તમારા સંતોષ હોવો પણ એટલો જ જરૂરી છે. જો જીવનમાં સંતોષ હશે ને તો તમારું જીવન છે ખૂબ આનંદથી પસાર થશે. આ વિઘ્નેશ્વરનો મહિમા છે.
જી સ્નેહલભાઈ, આભાર આપનો. તમે દર્શક મિત્રોને વિઘ્નેશ્વરના જે મહાત્મ્ય વિશે જણાવ્યું તે માટે આભાર.
જય ભગવાન.
જય ભગવાન. તો દર્શક મિત્રો, અમારી ગણેશ મહિમાની સફર આગળ પણ જારી જ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હાલ સમય છે બ્રેક લેવાનો, લઈએ બ્રેક.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।